મિત્રો, પ્રણામ, વંદે માતરમ. નાઇટ્રિક ઓક્સાઇડ ગજબની ચીજ છે. નાઇટ્રિક ઓક્સાઇડ શરીરની બધી જ નસ નલિકાઓને ખોલી નાખે છે અને ખુલ્લી રહે એના માટે ભરપૂર મદદ કરે છે. નાઇટ્રિક ઓક્સાઇડ આમ તો બધે બજારમાં મળતું હોય છે, પણ કુદરત જે આપે છે એના જેવું એકેય નથી હોતું. નાઇટ્રિક ઓક્સાઇડ મિત્રો, એક અદ્ભુત પ્રયોગ બતાવું છું, એનાથી તમને ભરપૂર મળશે. આમ તો નાઇટ્રિક ઓક્સાઇડ નાકના અગ્રભાગે પણ ભગવાને એવા કેટલાક ઉત્સેચકો મૂક્યા છે કે તમે ભ્રમર ગુંજન એટલે ભ્રામરી પ્રાણાયામ કરશો અને ઉદ્ગીત પ્રાણાયામ કરશો તો અહીંથી જ 85% જેટલું વધીને અંદર થશે. પરંતુ એક સિમ્પલ પ્રયોગ બતાવું છું, જવનો પ્રયોગ. તમે 3 ચમચી જેટલું જવ રાત્રે પલાળી દેવાનું એક ગ્લાસમાં અને સવારે એનું ગાળેલું પાણી પી જવાનું. સવારે પલાળેલું પાણી રાત્રે પી જવાનું. આ પ્રયોગથી તમારે નાઇટ્રિક ઓક્સાઇડનું પ્રમાણ શરીરમાં આપોઆપ વધી જશે. આ પ્રયોગથી તમારા શરીરની બધી નસ નલિકાઓ વિસ્તૃત રૂપમાં ફેલાશે, તમારી તકલીફો ઓછી થઈ જશે. હાંફ ચડવાની તકલીફો છે કે કોઈ પણ જગ્યાએ બ્લોકેજ હોય છે એની તકલીફો છે, મૂત્રાશય સંબંધી કોઈ નળી નાની થઈ ગઈ હોય, વચ્ચેથી કેટલીક નળી દબાઈ જાય છે અને પછી પેશાબના ફ્લો પર અસરો પડે છે, લોકોને ટોટીઓ નખાવા જવું પડે છે ડૉક્ટર પાસેથી, પેશાબની ગ્રંથિમાં એ લોકો ટોટી દાખલ કરીને રસ્તો પહોળો કરી આપે છે. એવા બધા જ પ્રયોગોમાં અને જાતીય નબળાઈ હોય, ઉત્થાનની તકલીફ હોય, એવા બધા પ્રયોગોમાં જો આ નાઇટ્રિક ઓક્સાઇડવાળો પ્રયોગ કરશો તો ભરપૂર ફાયદા રહેશે. આમ તો તુલસી બીજમાં નાઇટ્રિક ઓક્સાઇડ વધારે હોય છે, પછી અળસીમાં નાઇટ્રિક ઓક્સાઇડ હોય છે, બધી જ જાતની લીલી શાકભાજીઓમાં નાઇટ્રિક ઓક્સાઇડ હોય છે, પાલકમાં સવિશેષ હોય છે. આ બધા સિમ્પલ સિમ્પલ પ્રયોગો તમે કરશો અને મેન તો ભ્રામરી પ્રાણાયામ 8 મિનિટ જેટલું કરવું જોઈએ, ઉદ્ગીત પ્રાણાયામ 11 વાર જેટલું કરવું જોઈએ. ઉદ્ગીત પ્રાણાયામ એટલે સિમ્પલી ઓમકાર, ઓમ, એ રીતે ઓમકાર. અને ભ્રામરી પ્રાણાયામમાં આ રીતે જે કાન બંધ કરીને અને આંખોની આજુબાજુ મૂકીએ છીએ આપણે હાથ, આમ આ રીતે કરીને આ ઢાંકણી બંધ રાખવાની છે આ રીતે, પછી ઘ્રાણ કેન્દ્રો બંધ કરવાના છે અને આમ રાખીને 8 મિનિટ કરવાનું અને ઉદ્ગીત પ્રાણાયામ 11 વાર કરવાનું. આ સિમ્પલ પ્રયોગો છે મિત્રો, કરી જોજો, તમને ભરપૂર ફાયદા થશે અને કેટલાય બધા રોગોમાં આના ફાયદા ઉતરશે. કરી તો જુઓ, ફ્રી છે, નુકસાની વગરનું છે. અસ્તુ, વંદે માતરમ. આ વિષયનો બધો શ્રેય ભગવાનના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના સંવાદના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્તે.